નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 26/03/2025 અને વાર છે મિત્રો આજે બુધવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે એ કેવું જોવા મળી શકે છે, ઉપરાંત ખેડૂતોને મિત્રો કપાસના ભાવ કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે મિત્રોને વિડીયો પસંદ આવે ખાસ મિત્રો વિડીયોને લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા છે એ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના કપાસના વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ એમસીએક્સ વાયદાથી, તો એમસીએક્સ વાયદો અત્યારે 52,500 રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં મિત્રો પ્રીવિયસ ક્લોઝ કરતાં 60 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. એમસીએક્સ વાયદો મિત્રો જ્યારે ઓપન થયો હતો ત્યારે આપણે વાત કરીએ તો 52,500 રૂપિયા ઓપન જોવા મળ્યો હતો અને હાઈની વાત કરીએ તો 52,780 રૂપિયા સુધી જોવા મળી રહ્યો હતો અને લો છે 52,500નો છે, જે અત્યારે કરંટમાં જોવા મળી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ ન્યુયોર્ક કોટન વાયદાની, તો ન્યુયોર્ક કોટન વાયદો 65.15 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં 0.27 ડોલરનો મિત્રો ઘટાડો છે. અને આમ મિત્રો વાત કરીએ તો 17 માર્ચથી લઈને 25 માર્ચ સુધીમાં માત્ર ને માત્ર 24 માર્ચે એમસીએ આ ન્યુયોર્ક વાયદામાં મિત્રો સુધારો જોવા મળ્યો હતો. બાકી ઓલ વીક દરમિયાન મિત્રો વાત કરીએ તો જે ઘટાડો છે એ ન્યુયોર્કમાં જોવા મળી રહ્યો છે. હવે મિત્રો આપણે કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની સંપૂર્ણ માહિતી મેળવી લઈએ. તો અત્યારે જે મિત્રો આપણો કપાસ બજાર છે સ્ટેબલ જોવા મળી રહ્યું છે, જે ભાવ છે એમાં કોઈ ખાસ સુધારા નથી. અને હવે મિત્રો જે આગામી દિવસો છે એ દરમિયાન કપાસની આવકો ઘટે એવી ધારણા છે અને ઘણા બધા સેન્ટરો મિત્રો હાલ બંધ પણ જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો ગઈકાલે કપાસની આવકોની વાત કરીએ તો માત્ર 20,000 ઘાસડીની મિત્રો કપાસ છે એની આવક જોવા મળી હતી અને આજે પણ મિત્રો પોસિબિલિટી છે કે 30,000થી લઈને 60,000 ઘાસડી વચ્ચે આવકો થાય એવી મિત્રો ધારણા છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ કપાસના સૌથી ઊંચા ભાવની, તો 1557 રૂપિયા અત્યારે જે કપાસ છે એનો સૌથી ઊંચો ભાવ જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો કપાસના જે એવરેજ ભાવ છે એની વાત કરીએ તો અત્યારે જે એવરેજ ભાવ છે મિત્રો 1450 રૂપિયાથી લઈને 60 રૂપિયા વચ્ચે માંડ માંડ જોવા મળી રહ્યા છે. ઓન એન એવરેજ 1430-40 રૂપિયા આપણે જોવા મળી રહ્યા છે. હવે મિત્રો આપણે વાત કરીએ માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની, તો 31% સેન્ટરો અત્યારે એવા છે કે જ્યાં બજાર છે મિત્રો 1500થી લઈને 1550 વચ્ચે જોવા મળી રહી છે અને બાકીના મિત્રો જે આપણા 69% સેન્ટરો છે એમની અંદર બજાર 1000થી લઈને 1450 રૂપિયા સુધી મિત્રો જોવા મળી રહી છે. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 6952, સૌથી નીચા ભાવ 5000 અને સૌથી ઊંચા ભાવ 7665 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.